નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગણિતના ચેપ્ટર નંબર 5 વર્ગ અને વર્ગમૂળનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી કઈ સંખ્યા બેકી સંખ્યાનો વર્ગ છે? તો 144. નંબર 2, જે સંખ્યાનો એકમનો અંક 9 હોય તેના વર્ગ કરતા મળતી સંખ્યાનો એકમનો અંક શું હોઈ શકે? તો 1. 5નો વર્ગ અને 6નો વર્ગની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? તો 10. નંબર 4, એક ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ મિત્રો 144 ચોરસ એકમ છે, તેની એક બાજુની લંબાઈ કેટલી હોય? તો 12 એકમ. નંબર 5, પાયથાગોરિયન ત્રિપુટીના એક સભ્ય 2 મીટર હોય તો બાકીના બે સભ્ય કયા હોઈ શકે? તો મિત્રો સાચો જવાબ આવે છે બી. નંબર 6, ક્રમિક એકી સંખ્યા 1, 3, 5, 7, 9, 11, 13 અને 15નો સરવાળો કેટલો થાય? તો 64. પૂર્ણ વર્ગ સંખ્યાઓના એકમનો અંક શું હોઈ શકે નહીં? તો 8. જો એમ એ પ્રાકૃતિક સંખ્યા એનનો વર્ગ હોય તો એન એ એમનો વર્ગમૂળ થાય. વર્ગમૂળમાં 248 પ્લસ વર્ગમૂળમાં 52 પ્લસ વર્ગમૂળમાં 144, જવાબ આવશે 100. જો મિત્રો વર્ગમૂળ 4096 બરાબર 64 આપેલું હોય તો વર્ગમૂળ 4096 પ્લસ વર્ગમૂળમાં 40.96 હોય તો જવાબ આવે 70.4. ખાલી જગ્યા પૂરો. 1 અને 100 વચ્ચે કુલ 8 પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. 500નો વર્ગ કરતા મળતી સંખ્યા 4 શૂન્ય હશે. 24,025નો વર્ગમૂળ કરતા મળતી સંખ્યા 3 અંકોની બનેલી હોય. નંબર 14, 5.5નો વર્ગ કરતા 30.25 મળે. 5.3 ગુણ્યા 5.3નું વર્ગમૂળ 5.3 મળે. 1 મીટર સ્ક્વેર બરાબર મિત્રો 10,000 સેન્ટીમીટર સ્ક્વેર થાય. 0.7નો વર્ગ કરતા 0.49 મળે. પ્રથમ 6 એકી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો 36 થાય. 57 સ્ક્વેર કરતા મળતી સંખ્યા એકમનો અંક 9 થાય. 125ને નાનામાં નાની 5 સંખ્યા વડે ગુણતા તે પૂર્ણ વર્ગ સંખ્યા બને છે. સૂચના મુજબ ગણતરી કરો. દર્શાવો કે 500 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો 500 બરાબર મિત્રો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5, એટલે કે 2નો વર્ગ પ્લસ 5નો વર્ગ ગુણ્યા 5. અહીં 5નો વર્ગ કરવા માટે એક વાર 5 ખૂટે છે, તેથી આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ નથી. જેની બાજુઓના માપ 6, 10 અને 8 સેન્ટીમીટર હોય એવા કાટકોણ ત્રિકોણ રચી શકાય. તમારા જવાબનું કારણ આપો. હા, રચી શકાય. મોટી બાજુ 10નો વર્ગ એટલે કે 100, બાકીની બે બાજુના વર્ગનો સરવાળો 6નો વર્ગ અને 8નો મિત્રો વર્ગ એટલે કે 36 પ્લસ 64 બરાબર 100 થાય. આ મોટી બાજુના વર્ગનો સરવાળો બાકી બાજુઓના વર્ગના સરવાળા બરાબર થાય, માટે કાટકોણ ત્રિકોણ છે.
પ્રશ્ન નંબર મિત્રો 23, જેનો એક સભ્ય 5 હોય તેવી બે જુદી જુદી પાયથાગોરિયન ત્રિપુટીઓ લખો. તો 3 4 5, તો એ 5નો વર્ગ બરાબર 25, 3નો વર્ગ અને 4નો વર્ગ 9 પ્લસ 15 બરાબર 25, 5 12 અને 13, 13નો વર્ગ 169, 5 અને 12નો વર્ગ 25 પ્લસ મિત્રો 144, તો 169. 216ને એવી નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણ ભાગતા તે પૂર્ણ વર્ગ બને? આ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ શોધો. તો 216 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. અહીં 2 અને 3 ને એક વખત આવે છે, તો 2 ગુણ્યા 3 બરાબર 6. તો 216 ને 6 વડે ભાગવાથી પૂર્ણ વર્ગ બને. તો 216 ભાગ્યા 6 બરાબર 36 અને 36 વર્ગમૂળનો મિત્રો એનો વર્ગ શોધીએ તો થશે 6. આપેલી સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો 27.04નું આવશે 5.2 અને 101.44નું આવશે 1.2. પ્રશ્ન નંબર મિત્રો 26, જેના વિકર્ણની લંબાઈ 10 સેન્ટીમીટર હોય તેવા ચોરસની બાજુનું માપ શોધો. તો પાયથાગોરસ પ્રમાણે એસીનો વર્ગ, એબીનો વર્ગ અને મિત્રો પ્લસ બીસીનો વર્ગ. તો 10નો વર્ગ બરાબર એક્સનો વર્ગ પ્લસ એક્સનો વર્ગ. તો 2 એક્સનો વર્ગ બરાબર 100, તો એક્સનો વર્ગ બરાબર 100 ભાગ્યા 2, તો એક્સનો વર્ગ બરાબર 50. તો એક્સ બરાબર મિત્રો વર્ગમૂળમાં 50 અથવા તો વર્ગમૂળમાં 25 ગુણ્યા 2. તો એક્સ બરાબર 5 વર્ગમૂળમાં 2 સેન્ટીમીટર આવશે. તો દરેક બાજુના માપ 5 વર્ગમાં 2 સેન્ટીમીટર જવાબ આવશે. એક સભાખંડમાં 2704 બેઠકની ક્ષમતા ધરાવે છે. જો દરેક હારમાં બેઠકની સંખ્યા તથા સભાખંડમાં કુલ હારની સંખ્યા સમાન હોય તો દરેક હારમાં બેઠકોની સંખ્યા શોધો. તો મિત્રો વર્ગમૂળમાં 2704, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 13 ગુણ્યા 13. તો અહીં મિત્રો આવશે 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 13નો વર્ગ, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 13, તો 52 બેઠક જે છે તે એક લાઇનમાં હશે. પ્રશ્ન નંબર 28માં મિત્રો આ પરિણામના એકમનો અંક 1 આવશે. અહીં મિત્રો પ્રશ્ન નંબર 29માં જવાબ આવશે 2. નીચેનામાંથી કોનું પરિણામ 81 મળે? તો આવશે ડી. નંબર 31, નીચેનામાંથી કોનું પરિણામ 1/3 થાય? તો જવાબ આવશે સી. 25ના વર્ગમૂળનો વર્ગનો વર્ગ કેટલો થાય? તો 625. અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે મિત્રો જો જવાબ આપણે મેળવીએ તો 196 નીચેનામાંથી ખાલી જગ્યાનો વર્ગ છે, તો આવશે 14. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં? તો 198. સંખ્યા રેખા ઉપર વર્ગમાં મિત્રો 25નું સ્થાન દર્શાવવા મૂળાક્ષર કયો છે? તો આવશે સી, એટલે કે 5 દર્શાવ્યો છે.
પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. જેના કર્ણનું માપ 17 સેન્ટીમીટર હોય તો તેવા કાટકોણ ત્રિકોણની બાજુઓના માપ જે છે તે 8 અને મિત્રો 15 થશે. વર્ગમૂળ 1.96 બરાબર આવશે 1.4. પ્રશ્ન નંબર મિત્રો 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. તો અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરી નીચેનામાંથી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે તે નક્કી કરો. તો 484માં મિત્રો આવશે 2 ગુણ્યા 2 ગુણ્યા 11 ગુણ્યા 11, તો 2નો વર્ગ ગુણ્યા 11નો વર્ગ તો આવશે 484 બરાબર 2 ગુણ્યા 11 તો 22, તો એ પૂર્ણ વર્ગ છે. 11,250 તો આવશે 2 ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ, જે પૂર્ણ વર્ગ નથી. 841 તો 29 ગુણ્યા 29 તો પૂર્ણ વર્ગ છે. 729 તો મિત્રો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે કે 27, તો એ પણ પૂર્ણ વર્ગ છે. વિભાજનના નિયમનો ઉપયોગ કરી વર્ગ મેળવો તો 100 પ્લસ 1નો વર્ગ, તો 100નો વર્ગ પ્લસ 2 કૌંસમાં 100 ગુણ્યા 1 પ્લસ 1નો વર્ગ તો આવશે મિત્રો 10,000 પ્લસ 200 પ્લસ 1 એટલે કે 10,201. 70 પ્લસ 2નો વર્ગ તો આવશે 72નો વર્ગ પ્લસ 2 ગુણ્યા 2 કૌંસમાં 70 ગુણ્યા 2નો વર્ગ તો આવશે 4900 પ્લસ 280 પ્લસ 4 એટલે કે 5184. અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરી અને મિત્રો વર્ગમૂળ મેળવો. તો તમે 11,025નું જે છે તે વર્ગમૂળ આવે છે 105, 4761નું આવે છે 69. પ્રશ્ન નંબર 9, શું 176 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે? જો ના તો તેને પૂર્ણ વર્ગ સંખ્યા બનાવવા માટે જરૂરી નાનામાં નાનો ગુણિત શોધો. તો 176 તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11, તો અહીં 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 11. અહીં 11ની જોડ બનતી નથી, તેથી આપેલી સંખ્યાને 11 વડે ગુણવાથી પૂર્ણ વર્ગ બને. તો 176 ગુણ્યા 11 તો 1936 એ પૂર્ણ વર્ગ સંખ્યા બનશે. ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો તો 1369નું મિત્રો 37 અને 5625નું 75 આવે છે. આગળના મિત્રો સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકશો.